EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
PANCHMAHALના કાલોલ ખાતે સ્ટીલ લિમિટેડ GIDC કાલોલ ખાતે શ્રી S.C બામણીયા સંયુક્ત નિયામક ઔદ્યોગિક સલામતી અને સ્વચ્છ વડોદરા તાલીમ આપવામાં આવી. મળતી માહિતી મુજબ PANCHMAHALના કાલોલ સ્ટીલ લિમિટેડ GIDC કાલોલ ખાતે શ્રી S.C બામણીયા સંયુક્ત નિયામક વડોદરા દ્વારા તારીખ 7/6/2025ના રોજ ફેક્ટરી મેનેજર શ્રી સેગલ સાહેબ અને સેફ્ટી ઓફિસર સાથે 50 જેટલા કર્મચારીઓ હાજર રહ્યા હતા અને તેમને GIDC ખાતે કોઈ કામદારો કર્મચારીઓને પોતાની સેફટી કેવી રીતે કરશે તે અંગેની જોઈન્ટ નિયામક શ્રી S.C બામણીયા વડોદરા દ્વારા વિસ્તૃત ચર્ચાઓ કરી અને તમામ કર્મચારીઓને જાણકારી આપી હતી. આમ રિટાયર્ડ અધિકારીની જૂની કામગીરી ધ્યાને રાખી અને કંપનીઓના માણસો શ્રી S.C બામણીયા સંયુક્ત નિયામક વડોદરા પાસેથી કામગીરી લેતા જોવા મળ્યા છે. આમ શ્રી S.C બામણીયાની કામગીરીનું લખાણ કરી સરકાર કદર કરતી જોવા મળી હતી. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, I7 news Gujarati, Dahod.